વડોદરા મહાનગરપાલિકાના ઇલેક્શન નંબર વાત કરવામાં આવે તો બાપુના થી લઈ અને દશામાં ચાર રસ્તા સુધીનો આ એક મેઇન રોડ છે આ રોડ પર ડ્રેનેજ કામગીરી છેલ્લા ચાર મહિનાથી ચાલુ કરવામાં આવી હતી અને અત્યારે બંધ કરી દેવામાં આવી છે જ્યારે આ પરિસ્થિતિની અંદર તમે જુઓ કે અત્યારે સ્થાનિક લોકો એક બાજુ વડોદરા મહાનગરપાલિકાના કમિશનર સાહેબ કહે છે કે કોઈ પણ જગ્યા પર એક પણ જગ્યા પર તમને ખાડો જોવા નહીં મળે પણ એકવાર તમે ગોરવામાં આવો આ રોડની મુલાકાત લો તો તમને ખબર પડે સિનિયર સિટીઝનોને ઘરની બહાર નીકળવું મુશ્કેલ પડી ગયું છે નાના બાળકોને સ્કૂલે જતી ગડીએ કેટલી તકલીફ થાય છે અહીંયા મોટામાં મોટી ત્રણથી ચાર જેટલી સ્કૂલો આવેલી છે આજ વિસ્તારની અંદર આ એક રોડની અંદર સૌથી વધારે અવરજવર રહેતી હોય અને એ રોડની અંદર તમે જુઓ કાદવ કિચડ પાણી ભરાયેલા ખાડા એટલા બધા કે લોકોને રહેવું મુશ્કેલ પડી રહ્યું છે ત્યારે આ જનતા આ જનતાએ જ લોકોએ ખોબે ખોબા ભરી મત આપી અને ચૂંટાયેલા પ્રતિનિધિઓને અહીંયા પ્રતિનિધિત્વ કરવા મોકલ્યા છે પરંતુ મને એવું લાગે છે કે આ તમામ પ્રતિનિધિઓ ઘોર નિંદ્રાની અંદર છે માત્ર ચૂંટણી આવે રોડ નહીં ક્યાં

es ist ein